ભરૂચમાં પણ નર્મદા નદી પરના જૂના સરદાર બ્રિજ અને ઢાઢરનો બ્રિજ દુર્ઘટના સર્જે તે પહેલા કામગીરી જરૂરી બની છે. ભરૂચ જિલ્લાના અન્ય બ્રિજોની હાલત પણ હવે ચિંતા જન્માવી રહી છે. આમોદથી જંબુસર તરફ જતા રસ્તા પર આવેલ બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે. ઢાઢર નદી પરનો બ્રિજ બિન સુરક્ષિત હાલતમાં હોવાનું સ્થાનિકો જણાવે છે. આ ઉપરાંત નેશનલ હાઈવે ઉપર આવેલો જૂના સરદાર બ્રિજ પણ વાહન ચાલકો માટે જોખમને લઈને સમયાંતરે ચર્ચામાં રહે છે. અતિ વ્યસ્ત માર્ગ પરથી પસાર થતા લોકોમાં દુર્ઘટનાની ભીતિ પણ વ્યાપી રહી છે અને તેઓ જલ્દીથી બ્રિજોની તજજ્ઞ દ્વારા તપાસ સાથે નવીનીકરણ કરાવે તેવી માંગ કરી રહ્યા છે.
કરે. એ જ રીતે મારા ભરૂચ જિલ્લામાં ભરૂચ અને જંબુસરને જોડતો નેશનલ હાઈવે છે, ત્યાં આમોદ અને જંબુસરની વચ્ચે ઢાઢર નદી પસાર થઈ રહેલી છે. એની પર એક બ્રિજ છે, એને વર્ષો થઈ ગયા, એને રિપેરિંગ બી નહીં કરવાનું. આજે એટલી ખરાબ હાલત છે. જંબુસર અને વાગરા, જંબુસર અને આમોદના મારા તાલુકા કોંગ્રેસના આગેવાનો, પૂર્વ એમએલએ અમારા સંજયસિંહ વારંવાર ગાંધીનગર સુધી રજૂઆતો કરી, એના માટે આંદોલનો પણ કર્યા, પણ રિપેરિંગ બી નહીં કરવાનું. અને આજે એટલી પડી જાય એવી હાલતમાં છે. તો શું ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ કોઈના જીવ જાય એની રાહ જોઈ રહેલા છે? કોઈનો જીવ ગુમાવે ત્યારે કરશે?